सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम। बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
Dohad Prabhas Vaani ભાગ-3. વિષય: શાળામાં વિદ્યાર્થીઓની હાજરી વધારવા માટે તેમજ home learning ને અસરકારક બનાવવા માટે કરેલા વિવિધ પ્રયાસો. આજે આપણે વાત કરીશું દાહોદ તાલુકાની દેસાઈવાડા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રીમતી નીલમબેન ઈશ્વરભાઈ જાદવ, કે જેઓએ એમની શાળામાં વિદ્યાર્થીઓની હાજરી વધે તે માટે પ્રયાસો કરેલા છે. આ શાળામાં 90% વિદ્યાર્થીઓ મુસ્લિમ સમાજના આવતા હોવાથી શુક્રવારે હાજરી ખૂબ જ ઓછી રહે છે. જે વિદ્યાર્થીઓ શુક્રવારે આવે છે તેમાંથી અડધા વિદ્યાર્થીઓ રિસેસમાં રજા લઈને જતા રહે છે. તો એમના વર્ગની કુલ 37 સંખ્યામાંથી 15થી 20 જેટલા વિદ્યાર્થીઓ શુક્રવારે હાજર રહેતા હતા. આથી યોગ્ય રીતે શિક્ષણ કાર્ય થઈ શકતું નહોતું. તેથી તેમણે એક નવતર પ્રયોગ હાથ ધર્યો. એમણે દર શુક્રવારે વિદ્યાર્થીઓને મનપસંદ હોય તેવી સ્પર્ધા લેવાનું ચાલુ કર્યું, જેમાં કાવ્ય લેખન, નિબંધ લેખન, સુલેખન સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ, નાટક, સુવાચન સ્પર્ધા, એકપાત્રીય અભિનય, રમતગમત સ્પર્ધા, દિન વિશેષ ઉજવણી વગેરે જેવી વિવિધ સ્પર્ધાઓ લેવાનું શરૂ કર્યું. આ નવતર પ્રયોગના કારણે વિદ્યાર્થીઓની હાજરીમાં વધારો થવા લાગ્યો.
એમના વર્ગની 37 સંખ્યામાંથી 25થી 27 જેટલા વિદ્યાર્થીઓ શુક્રવારે હાજર રહેવા લાગ્યા અને આ બધી પ્રવૃત્તિઓ રિસેસ પછીના સમયમાં કરવામાં આવતી હોવાથી જે વિદ્યાર્થીઓ રિસેસમાં રજા લઈને ઘેર જતા હતા તેમાં પણ ઘટાડો થયો. આમ આ નવતર પ્રયોગનું એમને ખૂબ જ સારું પરિણામ મળ્યું. ત્યારબાદ તેઓએ home learning ને અસરકારક બનાવવા માટે વોટ્સએપ પર એક ગ્રુપ બનાવીને જીસીઈઆરટીમાંથી સ્ટડી ફોર home અંતર્ગત જે શૈક્ષણિક સામગ્રી આપવામાં આવતી હતી તે ગ્રુપમાં શેર કરીને વિદ્યાર્થીઓને લખવા માટે માર્ગદર્શન આપ્યું. જે વિદ્યાર્થીના વાલીઓ પાસે એન્ડ્રોઈડ ફોન ન હતા તેવા વિદ્યાર્થીઓને આ સામગ્રીની પ્રિન્ટ કઢાવીને લખવા માટે ઘેર ઘેર પહોંચાડી તથા બાળકોના ઘરે જઈને શિક્ષણ કાર્ય કર્યું. વિદ્યાર્થીઓને પરિવારનો માળો અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરવા માટે પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. ગુજરાત ગૌરવ દિન નિમિત્તે યોજાયેલા કોરોના વોરિયર્સ સ્પર્ધા અંતર્ગત વિદ્યાર્થીઓને નિબંધ લેખન, કાવ્યલેખન અને ચિત્ર સ્પર્ધા માટે માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય ન બગડે તે માટે માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને સતત શિક્ષણ આપવાનું ચાલુ રાખ્યું. ધોરણ 6, 7, 8ના ગુજરાતી વિષયના અને ધોરણ 7ના સંસ્કૃત વિષયના દરેક એકમના વિડીયો બનાવીને વિદ્યાર્થીઓને વોટ્સએપ ગ્રુપમાં શેર કર્યા. આ ઉપરાંત અન્ય શાળાના વિદ્યાર્થીઓને પણ લાભ મળે તે માટે દરેક વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કર્યા, જેથી વિદ્યાર્થીઓ તેમના અનુકૂળ સમયે જોઈ શકે. ત્યારબાદ તેઓએ દરેક એકમ પૂરો થાય પછી અલગથી એક એકમ કસોટી બનાવીને વિદ્યાર્થીઓને વોટ્સએપ ગ્રુપ પર લખવા માટે મોકલી. દરેક એકમની ગૂગલ ફોર્મમાં ક્વિઝ બનાવીને અપલોડ કરી. વિદ્યાર્થીઓ ક્વિઝ રમવા માટે પ્રોત્સાહિત થાય તે માટે દરેક ક્વિઝ માટે સર્ટિફિકેટ આપવાનું પણ ચાલુ કર્યું. આ ઉપરાંત તેઓએ ઘરે રહીને વિદ્યાર્થીઓને વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કરવા માટે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું, જેમાં 15મી ઓગસ્ટ નિમિત્તે યોજાયેલ ઓનલાઈન નિબંધ લેખન, કાવ્યલેખન અને ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે માર્ગદર્શન આપ્યું. એમાં એમની શાળાની ધોરણ 8ની વિદ્યાર્થિનીએ સમગ્ર ગુજરાતમાં નિબંધ લેખન સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો.
આ ઉપરાંત ગંદકી મુક્ત ભારત અંતર્ગત ચિત્ર સ્પર્ધા, ગાંધી જયંતિ દિન નિમિત્તે ઓનલાઈન સ્પર્ધા, દિવાળીના તહેવાર નિમિત્તે રંગોળી સ્પર્ધા વગેરે જેવી વિવિધ સ્પર્ધાઓમાં એમની શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લઈ સર્ટિફિકેટ મેળવ્યા. આ રીતે home learningને અસરકારક બનાવવા માટેના એમના પ્રયત્નો હજી વધુને વધુ આ દિશામાં ચાલે છે. તો શાળામાં આવા ઉમદા કાર્ય કરવા બદલ શ્રીમતી નીલમબેન જાદવને ખૂબ ખૂબ અભિનંદન.
स्कूल चले हम, स्कूल चले हम, स्कूल चले हम।